નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે Jiv Maitri Seva યુટ્યુબના માધ્યમ દ્વારા અમે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ઊંટડી ગામે જઈએ છીએ કે જ્યાં એક પરિવાર છે તે બહુ ખરાબ પરિસ્થિતિમાં છે અને જેમને જીવન જીવવામાં ઘણી બધી તકલીફો પડે છે. તો આજે એ પરિવારને આપણે થોડો ટેકો આપવાનો પ્રયત્ન કરીએ. તેમજ એક બીજો પરિવાર છે કે જેઓ જીવનમાં અત્યારે સંધ્યા ટાણે છે તેમના જીવનના, એટલે કંઈ કામ કરી કરી શકે એમ નથી, તો એમને પણ થોડો ટેકો આપવાનો પ્રયત્ન કરીએ. તો આજના દાતાશ્રી તરીકે મરહુમ સલીમભાઈ દરજી કે જેઓના પુત્ર એક નેક કાર્યમાં હાથ આગળ વધાર્યો છે, તો આ બંને પરિવારને જીવન જીવવામાં આપણે થોડો ટેકો આપવાનો પ્રયત્ન કરીએ. તો ચાલો મિત્રો, આજે ઊંટડી ગામમાં આપણે મુલાકાત લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે ઊંટડી સુરેન્દ્રનગર જિલ્લાનું લીંબડી તાલુકાનું ગામ છે કે ત્યાં એક પરિવાર છે જે પતિ પત્ની બંને છે અને તેઓને સંતાન નથી અને રહેવા મકાન પણ નથી. આ બીજી જગ્યામાં એમને મકાન નાનું ઊનું બને અને રહે છે. તેમજ આ પરિવારની અંદર બે પતિ પત્ની પોતાનું જીવન જીવી રહ્યા છે. તો આપણે આ પરિવારની મુલાકાત લઈએ અને મરહુમ સલીમભાઈના પુત્ર મુસ્તુફાભાઈ દ્વારા આ નાની સેવાનો એક પ્રયત્ન છે. તો ફાઇનલી મિત્રો, આપણે ઊંટડી ગામમાં પહોંચ્યા છીએ, જ્યાં એક કીટ આપી હતી ભગવતી કિરાણા સ્ટોર તરફથી, તેમજ બીજી કીટ સલીમભાઈ દરજી જેઓના પુત્ર મુસ્તુફાભાઈ દ્વારા એક સેવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. તો આ પરિવારને આપણે મુલાકાત કરીએ. જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
દાદા, તમારું નામ જણાવશો?
હા, અમાર મારું નામ છે દલસુખ કાનજી અને ગામ ઊંટડી રોડ ઉપર રહું છું. મારે બેબી બાબા કઈ સંતાન નથી. ભીખતા વખતે કઈ માગી ખાવી છે. ગામમાં આજે વાળું લેવા આવી છે અને હવે ટાઢા ટુકડા ખાઈ અને જિંદગી ગાવી છે.
હમ હમ. એટલે તમારી પાસે આવકનો બીજો કોઈ સ્ત્રોત?
આ આવકમાં અમે અવસ્થા અમને શું મળે? આવકમાં અમે ઘડી કામ કરીએ તો હા સડી જાય કા તડકો પડી ગયો, એટલે હું કામ નથી કરી શકતો.
તો તમને આ જિંદગી જીવવામાં ઘણી બધી તકલીફો કે એવું પડતું હશે, એવું થાય ખરું ક્યારેક?
એટલે હા, જિંદગી માન માન કાઢી છે.
હા હા.
હવે પેટના ભાડું તો દેવું પડે, માગી ભીખીને ખાઈને તો અમે ઝ- ઝ- ઝૂંપડીમાં પીડા રહી છીએ. બાપા સીતારામ મઢીભાઈ મારી ઓળી છે રોડ કાંઠે, એટલે પીડા રહી બે માણા.
હમ. સરસ. દાદા દ્વારા જણાવવામાં આવ્યું કે ભાઈ પેટને ભાડું તો આપવું પડે, જૂનવાણી શબ્દ છે, પણ હકીકતમાં પેટ છે એ ક્યારેય કોઈની રાહ જોતું નથી.
તો દયા નથી.
હંમેશા ખાલી થાય તો એ તરત જ પોતાનું ભાડું માંગી લે છે. તો મિત્રો, આવા પરિવારની આપણે મદદ કરીએ છીએ કે જે પંદર વીસ દિવસ કે પચીસ દિવસ તેમને જિંદગી જીવવામાં સરળતા રહે તે માટે આપણે રાશનની કીટ આપીએ છીએ. તેમજ આવા પરિવારની મુલાકાત લઈએ ત્યારે આપણને ખબર પડે છે કે લોકોને હકીકતમાં કેટલી તકલીફ છે. બીજું દાદા કે આ કીટ બાજડા ગામના સલીમભાઈ દરજીના પુત્ર મુસ્તુફાભાઈ દ્વારા આપવામાં આવી છે, તો તેઓને તમે કંઈ કહેશો?
હા. હા. ખાવાનું ભોજન આપ્યું છે અને ખૂબ ખૂબ તમારો આભાર છે અને અલ્લાહ તમને ખૂબ સુખી રાખે આવી અમારી આશા છે.
તો દાદીમા અને દાદા બંને આ નાની સેવાથી ખુશ છે, રાજી છે અને મુસ્તુફાભાઈનો પણ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ.
રાજી.
અને અમને આ યુટ્યુબના માધ્યમ દ્વારા જે અમે સેવા કરીએ છીએ, આમને આમ અમને પબ્લિક દ્વારા રિસ્પોન્સ સારો મળતો રહે તેમજ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અમે નાનામાં નાના માણસ સુધી પણ પહોંચવાનો પૂરો પ્રયત્ન કરીશું.